તો આ તરફ UAEના પ્રેસિડેન્ટ માટે PM Modi પ્રોટોકોલ તોડશે. 9 જાન્યુઆરીએ પ્રોટોકોલ તોડીને UAEના પ્રેસિડેન્ટને રિસીવ કરવા તેઓ જવાના છે. UAEના પ્રેસિડેન્ટને રિસીવ કરવા અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ જશે. PM Modi અને UAEના પ્રેસિડેન્ટના રોડ શોના રૂટમાં પણ ફેરફાર કરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમના બદલે ગાંધીનગર જશે સીધા અને ગાંધીનગર સુધી ત્યારબાદ અનૌપચારિક રોડ શો જેવો માહોલ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, UAEના પ્રેસિડેન્ટને રિસીવ કરવા માટે PM Modi પ્રોટોકોલ તોડીને 9 તારીખે અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓને રિસીવ કરવા જશે. વાયબ્રન્ટ સમિટને લઈને જે રીતે માહોલ ગરમાયો છે, શું કહેશો?
જી પ્રતિપાલ, ખાસ કરી કોઈ પણ દેશના રાષ્ટ્રાધ્યક્ષ આવતા હોય છે ત્યારે પ્રોટોકોલ મંત્રી જે છે તે તેમને રિસીવ કરવા માટે પહોંચતા હોય છે, પરંતુ આ તમામ પ્રોટોકોલ તોડીને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં UAEના પ્રેસિડેન્ટ જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ ખાતે તેમને રિસીવ કરવા માટે પહોંચશે. જે પ્રકારની હાલ માહિતી મળી છે તે પ્રકારે તેઓ 9 જાન્યુઆરીએ ગુજરાતના પ્રવાસે આવશે UAEના પ્રેસિડેન્ટ, ત્યારે ખાસ પીએમ અગાઉથી જ ગુજરાત આવી ગયા હશે, એટલે કે આવતીકાલે સાંજે પીએમ આવી જવાના છે ગુજરાત, ત્યારે તેઓ તેમને રિસીવ કરવા માટે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચવાના છે. ખાસ કરી આ પ્રોટોકોલ તોડીને તેઓ જે ગુજરાતના મહેમાન છે તેનું સ્વાગત કરવા માટે અમદાવાદ એરપોર્ટ જશે PM Modi. બીજી એક અપડેટ એ પણ છે કે ખાસ UAEના પ્રેસિડેન્ટ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો એક રોડ શો અગાઉ નિર્ધારિત હતો, તેનું આયોજન થઈ રહ્યું હતું. હવે જે માહિતી મળી રહી છે તેમાં થોડી તબદીલી જે છે તે આવી શકે છે. તેઓ અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમના બદલે તેઓ સીધા જ ગાંધીનગર ખાતે પહોંચશે અને જે અમદાવાદથી ગાંધી આશ્રમ સુધીનો રોડ શો હતો તે હવે ગાંધીનગર સુધીનો હશે. અલબત્ત તેને કોઈ પણ રોડ શોનો ઔપચારિક સ્વરૂપ આપવામાં નહીં આવે, પરંતુ જરૂરથી રોડની બંને સાઈડ બેરિકેડ્સ જે છે તે લગાવવામાં આવ્યા છે, હજી પણ લગાવવામાં આવશે અને લોકો સ્વયંભૂ રીતે PM Modi અને UAEના પ્રેસિડેન્ટને જોવા માટે પહોંચે તે પ્રકારનું એક આયોજન જે છે તે હાલ થઈ રહ્યું છે. પરંતુ આખરી અપડેટ હજી સુધી કોઈ પણ પ્રકારનું કન્ફર્મેશન નથી, પરંતુ આ એક શક્યતા જે હાલ તેમના કાર્યક્રમની અંદર ફેરબદલ થયો છે તેના પરથી લાગી રહ્યું છે. અને ખાસ પીએમ સૌથી મોટી વાત એ કે પ્રોટોકોલ તોડીને પ્રેસિડેન્ટને રિસીવ કરવા માટે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચવાના છે.
આભાર નિકુંજ માહિતી બદલ.